બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. માનવ જીવડા સમજી લેને, આ કાયા તારી નથી રહેવાની. ભાતું તારું બાંધી લેજે, જરૂર પડશે ત્યાં ખાવાની. સંસારમાં સાધુ તું બનજે, દુખિયાની સેવા કરવાની. સંસારમાં તું સાધુ બનજે, દુખિયાની સેવા કરવાની. રડતાના તું આંસુ લૂસજે, ફરજ પડશે હસવાની. માત પિતાની સેવા કરજે, તક છે આશીષ લેવાની. ગુરુ ચરણમાં વંદન કરજે, ગુરુની કંઠી બાંધવાની. 60 વરસે ત્યાગી બનજે, નહીતર ફજેતી તારી થવાની. 5-25નું પુણ્ય કરજે, સુવાસ તારી રેવાની. સગું કુટુંબ સૌ સાથે મળીને ચમચી પાણી પાવાની. 5-25 જણ ભેગા થઈને કરશે ઉતાવળ કાઢી જવાની. લાકડા ભેળો બાળી દેશે, ઉતાવળ કરશે નાવાની. લાકડા ભેળો બાળી દેશે, ઉતાવળ કરશે નાવાની. લોટ પાણીનો લાડવો મૂકશે, જરૂર નથી તારે ખાવાની. એ લોટ પાણીનો લાડવો મૂકશે, જરૂર નહીં તારે ખાવાની. સમય લઈને ભજન કરજે, જરૂર પરમાત્મા નામ લેવાની. સમય લઈને તું ભજન કરજે, જરૂર પરમાત્મા નામ લેવાની. ચિઠ્ઠી ફાટશે ઉપરવાળાની, વેળા થાશે જાવાની. ચિઠ્ઠી ફાટશે ઉપરવાળાની, વેળા થાશે જાવાની. લાકડા લઈને હાલતા થાશે, રાખ તારી ઉડી જવાની. હાડકા લઈને હાલતા થાશે, રાખ તારી ઉડી જવાની. 12 દિવસ તારી મોકાણ કરશે, ઉતાવળ મિષ્ટાન ખાવાની.
16મે દિવસે વરસી વાળશે ઉતાવળ શોક મૂકવાની. ત્રીજે વર્ષે શ્રાદ્ધમાં ભેળવે કાગડાને વાસ નાખવાની. ત્રીજે વર્ષે શ્રાદ્ધમાં ભેળવશે કાગડાને વાસ નાખવાની. પ્રાણ સગી છે આ દુનિયા ઘડીકમાં ભૂલી જવાની. માટે આ માનવ જીવડા સમજી લેને જરૂર છે. માટે આ માનવ જે સમજી લેને થોડી જરૂર છે. માનવ જીવડા સમજી લેને આ કાયા તારી નથી રહેવાની. ભાતું તારું બાંધી લેજે, જરૂર પડશે ત્યાં ખાવાની.